નમસ્કાર યુટ્યુબ ફેમિલી મેમ્બરો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ રાજ્ય સરકારના પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓને મળી એક સાથે પાંચ મોટી અદ્ભુત ભેટ. તો મિત્રો, કઈ ભેટો મળી છે તેની આપણે વિડીયોમાં વાત કરવાના છીએ. તો વિડીયો શરૂ કરતા પહેલાં આપને બધાને દિલથી એક નમ્ર અપીલ છે કે રોજે રોજ આવા નવા વિડીયો જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને આપણી ચેનલ સાથે જોડાઈ જજો, કારણ કે રોજે રોજ તમારા માટે અગત્યની માહિતીના વિડીયો લઈને આપણે આવતા હોઈએ છીએ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મારા વાલા. તો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. તો કેન્દ્રીય કર્મચારીઓની નિવૃત્તિ વય અને પેન્શનના નિયમોમાં મોટા ફેરફારોની સાથે એરિયર્સની ચૂકવણીને લઈને મોટા સમાચાર આવી રહ્યા છે. આ સાથે સુપ્રીમ કોર્ટે પેન્શન ધારકો માટે એક સારા સમાચારની ભેટ આપી છે, જેના વિશે આપણે આ લેખમાં જાણીશું. તો ચાલો જાણીએ તમામ સમાચાર વિગતવાર. તો પેન્શનરોને ભેટ, નવા નિયમો લાગુ અને ગેઝેટ સૂચના જારી. કેન્દ્ર સરકારે નિવૃત્ત કર્મચારીઓ માટે પેન્શન અરજીની પ્રક્રિયાને સંપૂર્ણપણે ડિજિટલ બનાવી દીધી છે. હવે તમામ નિવૃત્ત કર્મચારીઓને પેન્શન માટે ફોર્મ 6A માત્ર ઓનલાઈન મોડથી જ ભરવાનું રહેશે. આ નિયમ 6 નવેમ્બર 2024થી અમલમાં આવ્યો છે અને કાગળની અરજીઓ હવે સ્વીકારવામાં આવશે નહીં. આ નવા નિયમોથી પીપીઓ નિવૃત્તિના દિવસે જારી કરવામાં આવશે અને પેન્શન ધારકોને પેન્શન અને બાકીની ચૂકવણી તરત જ મળશે. તો ડીએના બાકી નાણાં ખાતામાં જમા થવા લાગે છે. તો 4 મહિનાના 53% ડીએના બાકીના પેન્શનરોના ખાતામાં જમા થવાનું શરૂ થઈ ગયું છે, જેઓ દ્વારા તેમનું પેન્શન મેળવે છે. તો ગઈકાલે ઘણા પેન્શનરોના ખાતામાં 4 મહિનાના ડીએના એરિયર્સની રકમ જમા થઈ ગઈ હતી. જેમને હજુ સુધી તે મળી નથી તેને કોઈ ચિંતા કરવાની જરૂર પણ નથી. ટૂંક સમયમાં 4 મહિનાના ડીએના બાકીના ખાતામાં તેમના ખાતામાં પહોંચી જશે. તો તમને જણાવી દઈએ કે જુલાઈ 2024થી ડીએ વધીને 53% થઈ ગયો હતો, જે હજુ સુધી ચૂકવવામાં આવ્યો નથી. તો પેન્શનરોએ આ કામ કરવું જોઈએ, નહીં તો પેન્શન બંધ થઈ જશે. તો પેન્શન ધારકોને તેમનું પેન્શન સરળતાથી મળે તે હેતુ માટે તેમણે વર્ષમાં એકવાર જીવન પ્રમાણપત્ર સબમિટ કરવું પડશે. આ ક્રમમાં 1 નવેમ્બરથી જીવન પ્રમાણપત્ર સબમિટ કરવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. આવી સ્થિતિમાં જો હજી તમે લાઈફ સર્ટિફિકેટ જમા કરાવ્યું નથી તો તેને જલ્દીથી સબમિટ કરો, નહીં તો તમારું પેન્શન બંધ થઈ શકે છે.
તો કેન્દ્ર સરકારે નિવૃત્તિની ઉંમર અંગેનો ઇનકાર કર્યો હતો. તો કેન્દ્રીય કર્મચારીઓની નિવૃત્તિ વયને લઈને સોશિયલ મીડિયામાં એવા સમાચાર સામે આવ્યા હતા કે કેન્દ્રીય કર્મચારીઓની નિવૃત્તિ વય 60 વર્ષથી વધારીને 62 વર્ષ કરી દેવામાં આવી છે. પરંતુ કેન્દ્ર સરકારે આ સમાચારને નકારી કાઢ્યા છે અને કહ્યું છે કે આ સમાચાર સંપૂર્ણપણે ખોટા છે. ઉંમર વધારવા અંગે સરકાર દ્વારા કોઈ માર્ગદર્શિકા બહાર પાડવામાં આવી નથી. આ સાથે સરકારે એવું પણ કહ્યું છે કે આવા ફેક ન્યૂઝથી સાવધાન રહો. તો મિત્રો, બીજી આજની એક્સ્ટ્રા માહિતીની વાત કરીએ તો કેન્દ્ર સરકારે પેન્શનરો માટે હાઈ એલર્ટ જાહેર કર્યું છે અને બે અદ્ભુત મોટી ભેટ આપી છે. આ પગલું જીવન પ્રમાણપત્ર સબમિટ કરાવવાની પ્રક્રિયાને સરળ અને સુનિશ્ચિત કરવા માટે લેવામાં આવ્યું છે, તો ખાસ કરીને 60 વર્ષ અને તેથી વધુ વયના પેન્શનરો માટે. તો ચાલો આ વિષયને વિગતવાર સમજીએ. તો જીવન પ્રમાણપત્રની શરતો અને તારીખો. તો 80 વર્ષ કે તેથી વધુ ઉંમરના પેન્શનરોને દર વર્ષે 1 ઓક્ટોબરથી જીવન પ્રમાણપત્ર સબમિટ કરાવવાની સુવિધા આપવામાં આવે છે. તો તે જ સમયે 80 વર્ષથી વધુ અને 80 વર્ષથી ઓછી વયના પેન્શનરો માટે આ સુવિધા 1 નવેમ્બરથી શરૂ થાય છે. તો પેન્શન ધારકોએ દર મહિને તેમનું પેન્શન મેળવવા માટે વર્ષમાં એકવાર જીવન પ્રમાણપત્ર સબમિટ કરવું ફરજિયાત છે. હવે આ કામ ફેસ ઓથેન્ટિકેશન સિસ્ટમ દ્વારા ઘરે બેસીને કરી શકાય છે. જોકે સરકારે ચેતવણી આપી છે કે જો સાવચેતી નહીં રાખવામાં આવે તો સાયબર ગુનેગારો દ્વારા છેતરપિંડીનો શિકાર બનવાનું જોખમ છે. તો સાયબર ગુનેગારોની નવી પદ્ધતિઓ, સાવચેત રહો. સાયબર ગુનેગારો હવે પેન્શનરોને ફોન કરીને લાઈફ સર્ટિફિકેટ અપડેટ કરાવવાના નામે છેતરપિંડી કરી રહ્યા છે. તેમની પાસે પેન્શનરોનો સંપૂર્ણ ડેટા છે, જેમ કે PPO number, Aadhaar card number, માસિક પેન્શનની રકમ અને નોમિનીની માહિતી. આ ગુનેગારો પેન્શન ધારકોને ફોન પર ઓટીપી શેર કરવા કહે છે. તો એકવાર પેન્શનર ઓટીપી શેર કરે છે, ગુનેગારો તેમના બેંક ખાતામાં પ્રવેશ મેળવે છે અને સમગ્ર ખાતાની રકમ નકલી ખાતામાં ટ્રાન્સફર કરી દે છે. તેથી ધ્યાનમાં રાખો કે પેન્શન ડિરેક્ટર ક્યારેય ફોન પર જીવન પ્રમાણપત્ર અપડેટ કરવાનું કહેતું નથી. તો કેન્દ્ર સરકારની નવી સુવિધાઓ. તો પેલી સુવિધાની વાત કરીએ તો માંદા પેન્શનરો માટે ડોરસ્ટેપ સર્વિસ. જે પેન્શનરો બીમાર છે અથવા બેંકમાં જઈ શકતા નથી, તેમના માટે સરકારે બેંક કર્મચારીઓને તેમના ઘરે મોકલવાની જોગવાઈ કરી છે. આ કર્મચારીઓ ઘરે આવીને જીવન પ્રમાણપત્ર જમા કરાવશે, જેથી પેન્શન ધારકોને ક્યાંય જવાની જરૂર નહીં પડે. ત્યારબાદ વાત કરીએ તો ફેસ ઓથેન્ટિકેશન ટેકનોલોજી. તો સરકારે યુઆઈડીએઆઈ સાથે મળીને ફેસ ઓથેન્ટિકેશન ટેકનોલોજી વિકસાવી છે, જેનાથી પેન્શનરો કોઈપણ એન્ડ્રોઈડ સ્માર્ટફોન દ્વારા તેમનું જીવન પ્રમાણપત્ર સબમિટ કરી શકે છે. આ માટે જીવન પ્રમાણ એપ અને અન્ય ડિજિટલ માધ્યમોનો ઉપયોગ કરી શકાય છે.
તો જાગૃતિ અભિયાન અને પરિણામો. નવેમ્બર 2023માં પેન્શન અને પેન્શનર્સ કલ્યાણ વિભાગે State Bank of India, Punjab National Bank અને અન્ય પેન્શનરોના સંગઠનોને સાથે મળીને 48 શહેરોમાં જાગૃતિ અભિયાન ચલાવ્યું હતું. આ અભિયાન હેઠળ કેન્દ્ર સરકારના 70.80 લાખ પેન્શનરોમાંથી લગભગ 55 લાખ પેન્શનરોને અને ડિજિટલ લાઈફ સર્ટિફિકેટનો સફળતાપૂર્વક ઉપયોગ કર્યો હતો. તો સાવચેતી અને સલામતીના પગલાં. કોઈપણ અજાણ્યા કોલ પર તમારી અંગત માહિતી અથવા ઓટીપી શેર કરશો નહીં. જીવન પ્રમાણપત્ર સબમિટ કરવા માટે માત્ર અધિકૃત એપ્લિકેશનોનો અથવા બેંકનો ઉપયોગ કરો. ત્યારબાદ પેન્શન ડિરેક્ટોરેટ સંબંધિત કોઈપણ માહિતી માટે સરકારી વેબસાઇટનો ઉપયોગ કરો. અંતમાં વાત કરીએ તો કેન્દ્ર સરકારની આ નવી પહેલો અને તકેદારીના સૂચનોથી પેન્શનરોનું જીવન સરળ અને સુરક્ષિત બની રહ્યું છે. તમારે પણ આ સુવિધાઓનો લાભ લેવો જોઈએ અને અન્ય લોકોને પણ જાગૃત કરવા જોઈએ મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આવી નવી માહિતી રોજે રોજ મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવી માહિતીના વીડિયો સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.